એ મિશ્રી લઈ લો મિશ્રી, એ મિશ્રી લઈ લો મિશ્રી, એ મિશ્રી લઈ લો મિશ્રી.
હું વેચો
મિશ્રી વેચવી મિશ્રી શેઠ.
મિશ્રી?
હા.
હું વાત કરો, હું કિંમત શું છે?
40,000 રોકડા.
બોરી કેટલી?
360.
360. અને કેટલા?
40,000 રોકડા.
40,000. હાવ સસ્તું. આ માલ ટોળો મુકાય. પણ જો પૈસા રોકડા નથી.
હે
શેઠ લખી દઉં જેને શેઠાણી આપી દે.
હા, પણ હું શું પૂછું?
હા બોલો.
તમે જાતના કેવા છો?
કેવા દેખાય?
તમે કયો પછી અમને ખબર પડે.
અમે શ્રી વાણિયા.
ઓલા ઉડે ઈ બે પાખે તો
એ નહીં આ બધા બોલકા બહુ. તમને હું તને શેક લખી દઉં કે ત્યાં તમને શેઠાણી પૈસા આપી દે. 40,000.
હા.
300 ને
60 પોઠ્યો.
હાલો હાલો બાય લખી દેવા દે. આવેલ વ્યક્તિ ને પૈસા તમે રૂપિયા 40 લાખ પૂરા આપી દેજો. લે
સિક્કો બહુ મોટો મારો શેઠ.
મહાપરમાણે હાલે. ત્યાં તમે આપી દે હો.
કાંઈ વાંધો નહીં.
જાઓ ચાલો એકદમ. 40,000 દેવાના હતા.
તમને કીધું તું મેં હરખું લખજો, હરખું લખજો.
બળબાટ કરી દીધો, બળબાટ.
પહેલેથી વાત ઉડ્યા તો સવા.
પણ વાટવડી વાત સાચી છે એટલે હું મારે કેવું
ગામને કારણે આપણો વાયર આવી જાય. આમ જો તને ગામને ઢાંકણીમાં ઉતારી ને કારણ કે આપણે ઉતરી જાય.
પણ ઢાંકણીમાં ગામને નથી ઉતાર્યું, તે મને ઉતારી દીધો અત્યારે ઢાંકણીમાં તો.
ના રે ના,
હું નારે ના બળબાટ કરી દીધો. હવે તો મારે હું ધંધો કરી એ વિચારું. હવે તો મને તું તે છીંગ ડાળિયા વેચવાનો ધંધો ચાલુ કરાવી દીધો. એ બાય ધડાક હા, એ તો હવે ત્યાં ધાવું માણી માણી રડીને ભેગું કર્યું તું દે ગોળો ને ગોફેણી બેઠું.
આપણો જૂનો ધંધો.
મારે તો હટું ની રહ્યું.
તે હારું તમે આમ જોવા.
હા
જાઓ બંદા જાઓ ધન કમાવા.
કોણ હું જાય જ્યાં જાઉં ત્યાં જાય મને સિંગ ડાળિયા વેચવા દે.
સિંગદાણા વેચવા જાઓ તમે.
હા, હું સિંગ ડાળિયા વેચું છું.
અને કદાચ જો આપણે બે પાંદડા થાવી તમે તેડી જજો.
હા એટલે તો તારા બાપાની ઉપર ઉપર હલ બડબડ કરી દીધો તે તો મને.
આ તમારે જાવું છે એટલે હો.
નતર
નકર આમ ગોઠણ જેવું કરીને વહી જાય, ધ્યાન રાખજો.
ઈ તો મને જોયામાં જ લાગે છે. ઈ તો જૂનો ધંધો છે, એમાં તો કઈ કહેવાય નહીં. સારું કહ્યું તમે જાઓ, તમે પત્ની દેવ, હવે પતિ દેવ ભવ મુખ પટનો પત્ની દેવ ભવ રાખવું પડશે. તમે જાઓ.
રાખવું હોય રાખજો અને વેલા આવજો.
હા જાઓ હવે, જાઓ. વેલા વી આવીશ, વેલા વી.
અને ઉમરે ઊભી ઊભી તમારી વાટ જોઈશ, વાલમજી ક્યારે આવો.
બળબાટ કરી દીધો બાએ, બળબાટ કરી દીધો, કાંઈ વઢવા ન દીધું. નકડે માયકનું ભાડું થાય એવું તો કરે, પણ એ ન થયું. હવે ચીંગ ડાળિયાના હાથ પાડ્યો, ઘડા થાય તો ઠીક જાય. એ ચીંગ લઈ લ્યો, ડાળિયા લઈ લ્યો, એ ચીંગ લઈ લ્યો ભાઈ, ડાળિયા લઈ લ્યો. શું કરવું પકા?
અરે શેઠ, તમે આ શું કરી રહ્યા છો અને શાનો વેપાર કરો છો?
બોલે બસ સિંગ અને ડાળિયા.
અરે હા શેઠ, આમ કઈ શિંગડાળિયા વેચી કઈ ભરણ પોષણ થાય ખરું?
હું ટળવું બાપા, હું કરવું?
અરે શેઠ, તો તમે એક કામ કરો, તમે ધન કમાવા જામા બંદર જાઓ.
હા, જામા બંદર, જાવા બંદર ધન કમાવા તો આજે જ નીકળું તો.
જાવા બંદર બહુ સારું. અને જાવા બંદર તો જાવ છો, જ્યારે ધન કમાઈને તમે પાછા આવો ને ત્યારે મારે માટે એક હાથમાં પહેરવાનો સોનાનો બેરખો લેતા આવજો.
હા હા, સોના લેતો આવું, ધન કમાવ એટલે બેડખો લેતો આવું, એટલે લેતો આવું.
અરે શેઠ, ભૂલતા નહીં, મારો બેરખો ન ભૂલતા.
અરે હું ભૂલતો લેતો આવીશ.
હા તો સારું શેઠ, જાવ તમે.
જાઓ ને, હા રાતી નીકળતી જવા દો હવે, જવા બંદર જવા તમે મળે.
ચાલે વિમાન ચાલે
હવે આવી તો ગયો છો, સામે કાંઠેથી જવાનું છે ને હોળી વાળા એટલે અહીંયા જ લાગે. મારા બેટા આરામ કરે છે. હાળ હોના બાડા, હા વાળ હોના બાડા, ધંધો કરો ધંધો મળી રહો. એ જાગો ને મારા સ્ટીંબર ભાઈઓ, ભર નિદ્રામાં જગાડું રે.
ક્યાંથી આવ્યો સતનો જે ભરનિંદ્રામાં જગાડ્યા રે.
એ તું બતા ઘરા ગયું.
મારા બેટા હુઈ ગયા એટલે તમે કેમ હુઈ જાવ? પેલા
આ આમાં કારક ગરા ગવાય.
કડક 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 આવે. હવે આપણે હામાં કાંઠે જવાનું છે.
આમાં કાંઠે જાવા હાટુ બેઠા છે.
હળો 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 હળો.
પેલા ભાડું તો પૂછો.
હું ભાડું છે ત્યાં બધા 15 રૂપિયા, ત્યાં બીજો હામાં શેડે જવાના કેટલાક હોય તો 200.
200 200.
તમે હા ચડાવી દીધો છે. હાલો 200 રૂપિયા.
હા,
બોલો આમ જો ઉતાવળ રાખજો. જોઈ બીડા એ અહીં પા કાંઠે રાખ થોડું, કાંઠે હું પડું નહીં એમ હેઠું રાખ, બગીચું સુકાઈ ન જાય. જો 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 હલો હલો જો જો હું કેઠો છો હોળ ઉતરા હું થઈ જાય છે બાપા, તું પાડી મારા બાપ. એ અમે હળવું માણા તમે પાડશો. આ જો અહીં પણ કાંઠો પકડો. એવું થઈ રાખો.
એ વાણ ચાલે વિમાન ચાલે લિયા મહેલ છે. હે વાણ ચાલે વિમાન ચાલે લિયા માલેક છે. એ જાવું શેઠજીને દાવા બંદર હેલિયા માલેક છે.
આવી ગયો આવી ગયો આવી ગયો, તાણું ચડી ગયું. અહીં પણ કેમ ખુલ્લું? આવો હું કાંઠે પડી જાય સાઈડ પા હોય સાઈડ પા
એમ પર દરિયો છે, ત્યાં નો જાવ ને આમ ભાગો.
મારા આમ નીકળી જવાય ને એટલે ભલા ભાડું ઠીક ખીચામાં હોય ને ભલા મને આવું થોડું પડવાનું.
પેલા ભાડું આપો.
કેટલા દેવાના?
200.
બટ્ટો આપી દી બટ્ટો ભલા મૂકી ગયો જઈએ ભલા ભલા. તમે કોઈ દી શકીન છકલાની વાત સાંભળી?
નહીં,
શકીન છકલાની વાત નહીં?
આ હમણાં દરિયા કાંઠે કોણ સંભળાવે?
ઓહો, તમે તો હાવ ગાંડા છોકરા તો. જો હું એની વાત કરું તમને. આ લાવો મારી પાસે. આ જોઈએ, આ જાદુગર કહેવાય. એક તે ચકી અને એક તો ચકો, બે હમે હમે ચડે જ નાખ્યા.
હા હા,
એ કે ખીચડી કોને આવડે?
સકાને તો હા,
ના ના છકીને. તે કે શું કરજો? તો ચકી કે હું ચોખાનો દાણો લાવું, તમે મગનો દાણો લાવો.
પછી
તે ચકી ચોખાનો દાણો લાવી અને સખો ગયો પછી ભાઈ હું લેવા?
હા,
મગનો દાણો લેવા. ઈ ગયો એવો ઉડ્યો એવો ઉડ્યો, ભાગ્યો ભાગ્યો.
સકો ઉડી ગયો ને.
સકો ઉડી ગયો ને જા પાછો અહીંયા જ આવશે.
હા, હવે બધું લેવાનું થઈ ગયું છે ને, લેવાઈ ગયું છે બધું, હવે લઈ લીધું છે મેં. હવે બેડખો એક બાકી રહી ગયો છે, બધું વસ્તુ આવી ગયું, માલે ઘણો કમાણો થયો, એક ખાલી બેડખો. હે ભાઈ, બેડખો સોનાનો, કાંઈ વાંધો નહીં, નાખી દીધું. શું છે? 1.25 લાખ. સારું સારું. હવે આવી જઈ હામા કાંઠે, પણ ભલે સામા કાંઠે જાઓ, પણ વાત હજી બેડકો ચાખો હોનાનો, મન થતું નથી દેવાનું. એ બાપા ક્યાં ખબર છે મેં હોના બેડકો લીધો કે નથી લીધો, એ ખોટું કહી દઉં, ભૂલાઈ ગયો. નાખો ખિસ્સામાં. મારા બેટા પાછા ભૂઈ ગયા. હું ગળસી દાળ હું ના બારડાનો છે. જાગો ને મારા સ્ટીમર ભાઈઓ, ભરનિદ્રામાં જગાડું રે.
આયો સતનો જોગી બરનિંદ્રામાં જગાયા રે.
લાલા એનો ઈ ગ્રાહક ને એનો ઈ છે, રમાડીને વહી ગયો તો.
કોને લમાણી ગયો તો?
ભાડું દીધો કે ના વહી ગયા તા કેમ?
તમે આઈને સબક નહીં,
આ ટાઈમે તો અહીંયા જ હોઈએ ને.
પણ કોઈ કીધું કોઈ કીડી ગેમ નમ બેઠા રહ્યા હો તમે મારા, હવે જ નહીં બોલો. ખડા હો તમે બાકી ખડા. હવે આપણે પાછું ઓલા પણ બીજા બધું ઓલ પણ કાંઠે.
હવે ડબલ
કેમ ડબલ? આ બચ્ચો જવાના, બચ્ચો આવવાના 400.
600
કેમ 600?
રમાડીને વહી ગયા એના 200.
200 ઈ 200 હાલો, 600 600 હાલો, 600 ની માથે બીજા હો 700 700 હાલો હાલો હાલો. આન પણ ધ્યાન રાખજો, આન પણ ધ્યાન રાખજે. હોલસેલ પડી ગયો તો હું ધ્યાન રાખજે. આ કોર ગહાય બહુ, હા ધ્યાન રાખજે. જો પાછું, જો પાછું હલવા જો. તમે બે ડ્રાઈવર જ નવા લાગો. ઓ ભાઈ જો વેલા છોકરા બહુ કીધી. હવે પકડીને જ બેઠો.
એ વાણ ચાલે તોફાન ચાલે લિયા માલિક છે.
એટલે હલવાના, એટલે બાપા લ્યા, ઓય બાપા. એ રામા કહું મેં રામદેવ અને હીરાય કહું મેં લાલ, પણ જેને આવા પીર મળી ગયા એ થઈ ગયા જોને ન્યાલ. હાય હાય, હે આવી ગયો. હા, એના પણ કેવું તોફાન નહીં, ભૂકા કાઢી નાખ્યા નહીં. તે પછી કેમ પાટું તારે વટું મૂકો, આપણે ઉતરે પૈસા આપું ને પૈસા ભલા મને હવે આપી દઉં, ખબર જ નથી પડતી. નો જાવ, નો જાવ, હું ઠાટો તો અહીં પાવ પડે, અહીંયા પડે, તમે અહીંયા ઉપાડ્યો જવો 200 400 600 600 ની માથે પાછા 100 વધારે એટલે હટો. અહીંયા આવે કાંઈ ગયો, અહીંયા આવ્યો. એક વાત કહું, રેલગાડી જોઈ કીધી? રેલગાડી જોઈએ જ નહીં તો
અહીંયા દરિયા કાંઠે અહીંયા અમને કોણ રેલગાડી બતાવે?
આ કુવાના કાસબા જેવું છું, કુવામાં ફરતો ફરતો ફરે, બીજું દેખાતું જ નથી. ટમકડો રેલગાડીને જોઈને હસો, જો હું દેખાડું, પકડી રાખ. જો હું મારા ભાગતો છું, તું મને પકડી રાખ, હું ન ભાગું. પકડાઈ ગઈ. જો રેલગાડી કેવી આવે, કેમ મારે ખબર? કોક હા આવી ગયો ડમ, આમ ધોમ માલ કમાણો છો. વાહ ભાઈ ભાઈ, હવે આટલું માલ કમાણો ને મજા જ આવી ગઈ. હવે કઈ માથાકૂટની સિંગ ડાળિયા વેચવા મીટ્યા. હા
અરે શેઠ, તમે શું ધન કમાઈને આવી ગયા?
બાપા આવી ગયો, આવી ગયો.
અરે શેઠ, મેં એક વસ્તુ મગાવી હતી, લાવ્યા?
કઈ વસ્તુ તમે મગાવી? મને હળવે જ નહીં થઈ.
અરે શેઠ, મેં તમારી પાસે હાથમાં પહેરવાનો એક સોનાનો બેરખો મગાવ્યો હતો, એ લાવ્યા તમે?
હા, એ તો હું ભૂલી ગયો.
અરે શેઠ, જૂઠું શા માટે બોલો છો? મધદરિયે જ્યારે તોફાન થયું ત્યારે તમારો વાણ કાઢીને હું કાંઠે લાવ્યો, ત્યારે મેં આ બેરખો લઈ લીધો.
તો જે વાણ ડૂબવા લાગ્યું હતું એ વખતે તમે આવી ગયા હતા?
અરે હા શેઠ, તમને મેં પેલા જ કીધું હતું કે જ્યાં જ્યાં તમને ભીડ પડે ત્યાં ત્યાં હું તમારી વારે આવીશ.
પણ પ્રભુ, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આ બેરખો હું તમારે આટલું લીધો હતો, પણ મારા મનમાં લાલચ લાગી ગઈ કે બેરખો નથી દેવો. પણ હવે જેટલું ધન કમાણો ને એ ગરીબોમાં અને સાધુ સંતોમાં હું વેચી દઈશ. બોલ રામા પીરની જય, જય.